Surat શહેરમાં કાયદોની વ્યવસ્થાની સ્થિતિ જાળવવા પોલીસ તનતોડ મહેનત કરી રહી છે, છતાં પણ હત્યાના બનાવો વધી રહ્યા છે. તે વરાછામાં અફેરની શંકાએ મંગેતરની ગળું કાપી હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાને મહીસાગરના જંગલમાંથી વરાછા પોલીસે દબોચી લીધો છે. સુરતમાં હત્યાના બનાવમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે વરાછા વિસ્તારમાં આવેલા હરિધામ સોસાયટીમાં પચીસ વર્ષ યુવતી હર્ષાની હત્યા થઈ હતી. ગળાના ભાગે તીક્ષ્ણ હથિયાર મારીને હત્યા કરાઈ હતી. યુવતી હર્ષાની જેની સાથે સગાઈ થઈ હતી તે સંદીપ પગીએ જ યુવતીને મોતને ઘાટ ઉતારી નાખી હતી. મંગેતરે શંકા પડી હતી કે યુવતીનું બીજા સાથે અફેર છે. એ શંકાને લઈને મંગેતર સંદીપે હર્ષાની ગળું કાપી હત્યા કરી હતી. તો હત્યાની જાણ થતાં જ વરાછા પોલીસ સાથે ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યા હતા અને તપાસ શરૂ કરી હતી. એમાં સીસીટીવીમાં હત્યા કરી ભાગતો મંગેતર સંદીપ દેખાતા પોલીસે તેની તરફ તપાસ શરૂ કરી હતી. તો મહીસાગર ખાતે ભાગી છૂટેલા હત્યારા સંદીપને પકડવા માટે વરાછા પોલીસની એક ટીમ મહીસાગર પહોંચી હતી, જ્યાં મહીસાગરના જંગલમાંથી હત્યારા સંદીપને વરાછા પોલીસે દબોચી લઈ surat લાવી તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G ten news.